હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ચંપાકલી ગાંઠિયા. આપણે ઝારાથી બનાવવાના છીએ. જો તમારી પાસે એની જારી હોય તો તમે એનાથી પણ બનાવી શકો છો. તો એકદમ સરળ રીતે તમને આજે ચંપાકલી ગાંઠિયા બનાવવાનું શીખવાડીશું. તો ચાલો આપણે જોઈ લઈએ અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 2 વાડકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. ઝીણો ચણાનો લોટ લેવાનો છે, કકરો લોટ નથી લેવાનો. તો મેં 2 વાડકી ભરીને ચણાનો લોટ લીધો છે. આશરે 250 ગ્રામ જેટલો લોટ થાય છે. તો આપણે 2 વાડકી ભરીને લોટ લેવાનો છે અને એને આપણે ચારી લેવાનો છે, કારણ કે આની અંદર ગાંઠા હોય છે, એટલે આપણે ચાર્યા વગર લોટ લેવાનો નથી. એટલે આપણે એકદમ સરસ રીતે આપણે ચારીને લોટને લઈ લેવાનો છે. તો આપણે 2 વાડકી લોટને ચારીને સરસ રીતે લઈ લઈએ. તો હવે હું બીજી વાડકી પણ એડ કરી દઈશ અને સરસ ચારી લઈશ. તો આપણો લોટ એકદમ સરસ ચરાઈ ગયો છે. હવે આપણે એનું મિશ્રણ બનાવવાનું છે. તો મેં એક વાડકીનું માપ લીધું છે ફ્રેન્ડ. નાની વાડકી હોય એ લેવાનું છે તમારે. એ વાડકી તેલ ભરીને લેવાનું છે અને પછી આપણે એ જ વાડકીના માપથી આપણે એક વાડકી ભરીને પાણી લેવાનું છે. એટલે આશરે તમે જોવા જાઓ તો પોણો ગ્લાસ જેટલું પાણી છે ફ્રેન્ડ. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર અડધી ચમચી જેટલો પાપડ ખાર એડ કરવાનો છે. પાપડમાં જે આપણે ખારો એડ કરતા હોઈએ છીએ ફ્રેન્ડ, એ ખારો આપણે એડ કરવાનો છે. આનો ફણસાણ માટે તમને રેડીમેડ પણ સોડા મળતો હોય છે, તમારી પાસે એ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. પણ અત્યારે આપણે પાપડ ખાર એડ કર્યો છે, તો તમારે અડધી ચમચી પાપડ ખાર એડ કરીને આવી રીતે તમારે મિક્સ કરી લેવાનું છે બેટરને. અને સરસ મિક્સ થઈ જાય પછી ફ્રેન્ડ, આપણે આની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું, કારણ કે પાપડ ખાર થોડો ખારો હોય છે, એટલે ખારું ના થઈ જાય એનું તમારે ધ્યાન રાખવાનું. એટલે થોડીક આપણે મીઠું એડ કરી દઈશું અને બધું સરસ બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, પાણી અને તેલ અંદર બધું એડ કર્યા પછી એનો કલર એકદમ વ્હાઈટ થઈ ગયો છે, ચેન્જ થઈ જાય છે આખો કલર. તો તમારે આવી રીતનું એકદમ સરસ બધું ઓગાળી લેવાનું છે. તમારે 2 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને તમારે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ બેટર મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે લોટ લીધો છે એને પોરો કરી દઈએ. તો ફ્રેન્ડ, તમે અત્યારે આની અંદર અજમો અને મરીના પાવડર પણ એડ કરી શકો છો, પણ હું પછી પાછળથી એડ કરું છું, કારણ કે આપણે મરિયાને જેટલું મસળીશું તો પછી કાળો કલર જેવું થઈ જાય છે, એટલે હું પછી જ એડ કરું છું. તો આપણે પાણી આપણે અંદર થોડું એડ કરી દીધું છે. જે મિશ્રણ આપણે બનાવીને રાખ્યું છે એને થોડું થોડું એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. અત્યારે મેં અડધું પાણી એડ કર્યું છે, તમે જોઈ શકો છો. હજુ લોટ આપણો કઠણ છે, એટલે આપણે બીજું પાણી એડ કરવાનું છે. ધીમે ધીમે આપણે બધું જ પાણી આની અંદર એડ કરી દેવાનું છે. આનો લોટ આપણે એકદમ ઢીલો રાખવાનો છે, બહુ કઠણ નથી રાખવાનો.
હાથેથી આપણે મસળતું જવાનું છે અને એકદમ સરસ ઢીલો કરતું જવાનું છે. જેમ જેમ આને મસળશો ફ્રેન્ડ, એમ એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ સ્મૂથ થઈ જશે. તમારે 5 મિનિટ જેટલું લાગશે મસળતા, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ, આપણે પાણી બધું જ એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે કરીને આપણે બધું જ પાણી અંદર એડ કરી દીધું છે અને આપણે આવી રીતે મસળતું જવાનું છે.
મારે 1 મિનિટ જેવું થઈ ગયું છે અને હું એકદમ સરસ મિક્સ કરતી જાઉં છું અને મસળતી જાઉં છું. તમે જોઈ શકો છો, આપણે બધું જ પાણી અંદર એડ કરી દીધું છે અને મારે થોડું આ ખસી જાય છે એટલે મેં નીચે એક કપડું રાખીને સરસ આપણે મસળી લઈશું. તો એકદમ જોઈ શકો છો તમે, એકદમ ફ્લફી થઈ ગયું છે. અંદર એની અંદર હવા પણ ભરાઈ ગઈ છે. જેમ જેમ તમે આને મસળતા જશો તો એની અંદર એકદમ સરસ હવા ભરાતી જશે.
એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે અને ચણાનો લોટ થોડો ચીકણો હોય છે એટલે હાથે તમારા ચોટશે જ. પછી છેલ્લે તમારે બધો જ ઉખાડી લેવાનો છે. અત્યારે આપણે એકદમ સરસ એને મસળી લેવાનું છે. તમે જોઈ શકો છો, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ફ્લફી થઈ ગયું છે. એની અંદર હવા ભરાતી જશે. જેમ જેમ તમે આને મસળતા જશો એમ એની અંદર હવા એકદમ સરસ ભરાતી જશે. તો આપણો સરસ એકદમ મસ્ત મસ્ત મિશ્રણ થઈ ગયું છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર મરીનો પાવડર હું પહેલેથી જ આવી રીતે દરીને રાખી દઉં છું, તો મેં એને એડ કર્યો છે. અને ફ્રેન્ડ, હું અંદર અજમો એડ કર્યો છે, પણ હું તમને બતાવવાનું ભૂલી ગઈ છું. તો અજમો પણ આપણે 1 ચમચી જેટલો હાથેથી મસળીને એડ કરી દેવાનો છે અને બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અને આવી રીતે ચમચાથી તમારે જોઈ શકો છો ફ્રેન્ડ, બધું જ ભેગું કરીને એક બાજુ લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ થઈ ગયું છે. હવે ફ્રેન્ડ, તમને હું બતાવી દઉં, આવી રીતનો જારો જે આવે છે ચંપાકલી ગાંઠિયાનો, એ આપણે જારો લઈ લેવાનો છે. જો તમારી પાસે આ ના હોય તો તમે મશીનમાં પાડી શકો છો, પણ સૌથી સરસ અને સારા તમારે આ જારામાં જ પડશે, ભલે તમારું બેટર એક જ બનાવેલું હોય. તો મેં ફ્રેન્ડ હાથને પણ પાણીવાળો કરી લીધો છે અને થોડું પાણી આપણે અહીંયા જારા ઉપર પણ લગાવી દેવાનું છે. બહુ એકદમ પાણી નથી, પાણીવાળો હાથ કરીને ઉપર ફેરવી દેવાનું છે. તેલવાળો નથી કરવાનો, પાણીવાળો જ કરવાનો છે. પાણીવાળો હાથ કરશો તો તમારો લોટ ચણાનો હાથે નહીં ચીપકાય. પછી તમારે થોડોક લોટ લઈ લેવાનો છે અને પછી તમારે આવી રીતે હાથેથી એકદમ ઘસીને પાડવાના છે. તમારે બીવાની જરૂર નથી, પહેલી વાર પાડતા હશો તો પણ સરસ પડશે. અને તમારી કડાઈ થોડી જાડી હોય એવી લેવાની છે. પતલી કડાઈ લો છો તો તમને બીક લાગશે ખસી જવાની, તો તમારે જાડી એવી કડાઈ હોય એ લેવાની છે. પછી પાડીને ઉપરથી એકવાર આવી રીતે થપથપાવશો એટલે ગાંઠિયા તમારા એકદમ સરસ પડી જશે. તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા એકદમ સરસ પડ્યા છે ફ્રેન્ડ, અને તરત જ ફૂલી જાય છે. તો આપણે એને ધીમા તાપે જ થવા દેવાના છે અને 3 મિનિટ જેવો ટાઈમ લાગે છે ધીમા તાપે થતાં. તો તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા એકદમ સરસ બની ગયા છે. આપણે એવી જ રીતે બીજા ગાંઠિયા પણ પાડી દેવાના છે. પાણીવાળો હાથ કરવાનો છે અને પછી બેટરને લઈ લેવાનું છે અને આવી રીતે તમારે ગાંઠિયાને પાડી લેવાના છે.
તમે પહેલી વાર બનાવતા હશો તો પણ ફ્રેન્ડ તમારા ગાંઠિયા એકદમ સરસ બનશે. તમે જોઈ શકો છો, ઉપરથી આપણે 2-3 વાર આવી રીતે ટેપ કરશું એટલે ગાંઠિયા આપણે એકદમ સરસ પડી જશે. તો આપણા ગાંઠિયા એકદમ સરસ પડી ગયા છે અને આવી રીતે જ આપણે બધા ગાંઠિયા બનાવીને રેડી કરી દીધા છે. તમે જોઈ શકો છો, આપણે એને મરચાં સાથે સર્વ કર્યા છે. તો રેડી છે ફ્રેન્ડ ચંપાકલી ગાંઠિયા. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કેવા લાગ્યા તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.